ઉંદરો ઘરમાં ખૂબ ધમાચકડી મચાવે છે અને એ બહાને આશા મને પણ ઓછો હેરાન નથી કરતી. સમયે કસમયે ચંડિકાનું રૂપ ધારણ કરી સામે આવે છે, જાણે કે મેં જ ગુનો કર્યો હોય. સાંજે ઓફિસથી ઘરે આવતા જ એણે ધમકી આપી, આ ઉંદરોને મારવાનો કંઈક ઉપાય કરો છો કે પછી હું ગળો ફાંસો ખાઈ મરી જાઉં? મેં ગુસ્સે થઈને કહ્યું, કહે તો આ ઘર છોડી દઈએ, એનાથી વધારે બીજું હું શું કરી શકું? આશા ઊંચા સ્વરે બરાડી ઉઠી, હા હા, ઘર તો તમે બદલશો જ ને. આ મહોલ્લો મને ગમે છે. બે ચાર બહેનપણીઓ વાત કરવા મળી છે એ બધું તમને શેનું ગમે? સત્યાનાશ, તું જ કહ કે મારે શું કરવું? આશા વધારે ગુસ્સે થઈ, દિવસમાં બે વાર સિટી તરફ આવજા કરો છો તો એક પિંજરું તમે નથી લાવી શકતા? બીજે દિવસે બધા કામ પડતા મૂકી અનેક દુકાનોને ફરી સારું જોઈ એક પાંજરું ખરીદી લાવ્યો, ખાસ જર્મનીમાં બનાવેલું. એનો કેવી રીતે ઉપયોગ કરવો એ સમજાવતા દુકાનદારે મને ખાતરી આપી હતી કે ગમે તેવો અને ગમે તેટલો મોટો ઉંદર પણ આ અમોઘ શસ્ત્રથી બચી નહીં જ શકે. બહુ ઉત્સાહથી એમાં રોટલીનો એક ટુકડો મૂકી મેં એને રસોડામાં એક બાજુ રાખી દીધું. આશાને કહ્યું, હવે તો ખુશ થઈ ને? હા ના કશું કહ્યા વગર એમણે કહ્યું, જુઓ, અવાજ થતાં જાગી ઉઠજો. મરેલા ઉંદરને ફેંકી દઈ પાંજરું પાછું બરાબર કરવું પડશે. હું એને નહીં અડકું, મને તો બીક લાગે. હું આખી રાત જાગતો રહ્યો. જરા જેટલો અવાજ થતો ને હું દોડીને પહોંચતો રસોડામાં. પણ ઉંદર ક્યાં? પાંજરું જેમનું તેમ પડેલું મળતું. સવારે ઉઠીને જોયું તો હંમેશની જેમ બધી વસ્તુ વેરવિખેર હતી. પાંજરામાં મૂકેલો રોટલીનો ટુકડો અણસ્પર્શ્યો એની જગ્યાએ પડ્યો હતો. આશા બોલી, ના, આ પાંજરું કામ નહીં આવે. આ શહેરના ઉંદર બહુ ચાલાક હોય છે. મારા પિયરના ગામના ઉંદર હોત તો જરૂર આમાં ફસાઈ જાત. મેં પૂછ્યું, હવે શું કરીશું? બે મિનિટ કંઈક ગંભીર વિચાર કરતા હોય એવી મુખમુદ્રામાં ઊભા રહી કહ્યું, તમે એક કામ કરો, એક બિલાડી લઈ આવો, હું રાખીશ એને. એ દિવસથી હું બિલાડી શોધ કરવા લાગ્યો. રસ્તે ચાલતા કોઈ બિલાડી નજરે ચડતી તો હું અટકી જતો, પણ જ્યાં હું એને પકડવા આગળ વધતો કે એ ભાગી જતી. મોટી બિલાડીઓ સહેલાથી હાથમાં નથી આવતી, એટલે નાની બિલાડી જ પાળવી પડશે. પણ બિલાડીનું બચ્ચું મળશે ક્યાંથી? નસીબ કંઈક સારા હતા. એ દિવસે બસમાં બેઠા બેઠા જોયું કે સફેદ રંગની એક નાની બિલાડી સડકની બાજુમાં કચરાના ઢગલા પર મ્યાઉ મ્યાઉ કરતી ફરતી હતી. ચાલતી બસમાંથી જલ્દી જલ્દી ઉતરી હું એની તરફ સરક્યો અને બહુ સંભાળથી એને કપડામાં સંતાડી ઘરે પહોંચ્યો. એને દૂધ પાયું. બિલાડીનું બચ્ચું ધીરે ધીરે મોટું થવા લાગ્યું. હું પોતે પીવડાવતો.
ખાવાનું ખવડાવતો અને મ્યાઉ મ્યાઉ કરતો આ રૂમથી પેલા રૂમમાં તે દોડાદોડી કર્યા કરતો. કોઈની સાથે વાતો કરતો હોઉં ત્યારે એ ચૂપચાપ આવીને મારા ખોળામાં બેસી જતો. ઘણી વખતે રાતે અચાનક જાગી જતા હું એને બરાબર મારી બાજુમાં સૂતેલો જોતો. મને આ બધું ગમતું હતું. ઘરમાં બાળકો તો હતા નહીં. એક દિવસ પડોશણ હસતા હસતા મારી પત્નીને કહેતી હતી એ મેં સાંભળ્યું, બાળ બચ્ચા નથી એટલે આ બચ્ચું પાળ્યું છે? કહેનારાઓનું શું જાય છે? એમને બોલતા થોડા રોકાય છે. આ બિચારું કોઈક દિવસ બસ કે મોટર નીચે કચડાઈને મરી જાત તો? એને પાળી એનો જીવ બચાવવો એ કંઈ ગુનો તો નથી. મેં એને નામ રાખ્યું પુસી. પુસી ઉંદરોનો શિકાર કરવા જેટલી થાય એને હજુ વાર હતી. અત્યારે તો વંદો જોતા ડરની મારી એ મારી પાસે દોડી આવતી. શરૂ શરૂમાં તો આશાને એ એ ગમતું હતું, પણ ધીરે ધીરે એ એના પર ખીજાવા લાગી. પુસી મોટી થતી ગઈ એમને એમ એનો ગુસ્સો પણ વધવા લાગ્યો. મોં ફૂલાવી એક દિવસ બોલી, ના ભઈ, જાઓ, જ્યાંથી લઈ આવ્યા હતા ત્યાં જ મૂકી આવો આને. બિલ્લી તે વળી કોઈ પાળતું હશે? મેં પૂછ્યું, કેમ? કેમ શું વળી? કોને ખબર ક્યારે ઉંદર પકડશે અને એટલા માટે જ એને રાજકુંવરીની જેમ રાખવામાં આવે છે. એનો ગોરો, પુષ્ટ, કોમળ હાથ મારી તરફ લંબાવતા એણે કહ્યું, જુઓ તો ખરા, તમારી લાડકીએ શું કર્યું છે? બિલાડીના નહોરમાંથી માંસ ખેંચાઈ જવાને કારણે લોહી નીકળી કાંડા પર જામી ગયું હતું. હાથ લાલ લાલ થઈ ગયા હતા. મેં કહ્યું, આ શું? બિલાડીએ નહોર ભર્યા? આશા ગુસ્સે થઈ ગઈ, રહેવા દો, રહેવા દો. તમારી નજર સામે એ દરેક વસ્તુ મોં નાખે છે. બિલાડીના વાળ પેટમાં જવાથી શું થાય છે એની કંઈ ખબર છે? પડોશીની વહુ કહેતી હતી કે એનાથી ઝીણો તાવ આવે છે. બહુ મુશ્કેલીથી હું હસવું ખાળી શક્યો. તું એને વહાલ કરીશ તો એ નહોર નહીં મારે. મને તો કંઈ નહોર નથી ભરતી. આશા નારાજ થઈ ગઈ. વહાલ કરું એને? ચુડેલ અત્યારથી ચોરી કરતા શીખી ગઈ છે. ના ભાઈ, એના કરતાં તો ઉંદર સારા હતા. આને તો કાઢી જ મૂકો. પરંતુ પુસીને કાઢી મૂકવાની કલ્પના માત્રથી જ મને ખૂબ દુઃખ થતું. આખરે આશાએ પણ પોતાનું કામ શરૂ કર્યું. જ્યારે પણ પુસી એના પગ પાસે ઊભી રહેતી ત્યારે એ એને જોરથી ફૂટબોલની જેમ એક લાત મારી દેતી. બિચારી મ્યાઉ મ્યાઉ કરતી દૂર જઈ પડતી. એને ઝાડુ મારી મારી મને ધમકી આપતી, આને ઘરમાંથી નહીં કાઢું તો એક દિવસ હું એને જાનથી મારી નાખીને જ જંપીશ.
એણે પોતે પુસીને ભગાડવાનો પ્રયત્ન નહોતો કર્યો એમ પણ નહોતો. સાંભળવા પ્રમાણે એક દિવસ મારી ગેરહાજરીમાં એણે એને દરવાજા બહાર સડક પર ફેંકાવી દીધી હતી. નોકરાણી એક દિવસ એને ક્યાંક બીજે મૂકી આવી હતી, પણ કોઈથી કામ ન સર્યું. પુસી મ્યાઉ મ્યાઉ કરતી રોતી પાછી આવી. એક દિવસ એને ઊંચે અલમારીમાં મૂકી દીધી. મરવાના ભયે એ એટલે ઊંચેથી કૂદી પણ ન શકી. દિવસ આખો એને નિરાહાર કરી રહી એકાદશી કરવી પડી. આટલા અત્યાચાર થવા છતાં પુસી મોટી થતી ગઈ. બિલાડીને મોટી થતાં કેટલી વાર? છ મહિનામાં એ ઠીક ઠીક મોટી થઈ ગઈ. હજુ પણ એ મારી સાથે જ ખાતી, મારી પાસે બેઠી રહેતી, પણ રાત પડતા એ દેખાતી નહીં. વાઘની માસી શિકારી જાનવરની જાત એટલે કદાચ શિકાર કરવા નીકળી જતી હશે. ઘરના ઉંદર તો ભાગી જ ગયા, પણ આશાને સંતોષ ન થયો. પુસી મરી જાય તો જ એને સંતોષ થાય એમ હતું. એ ઉંદર કરતાં પણ વધુ નુકસાન કરતી હતી. જે કોઈ ઘરે આવતું એને પૂછતી, બિલાડીઓ કેટલા દિવસ જીવે છે? કોઈ કહેતું છ મહિના, તો વળી કોઈ એક વર્ષ બતાવતું. અને ઘણાએ તો બિલાડીના મૃત્યુ વિશે કંઈ સાંભળ્યું જ નહોતું. હવે પહેલાંની જેમ અને મારવાનું આશાને ફાવતું નહીં. હાથ પગ ઉઠાવતા જ એ ભાગી જતી. પકડવાની કોશિશ કરવા જતાં તો વાઘની જેમ ગરજતી. થાકીને દૂરથી જ ગાળો ભાંડી આશા સંતોષ પામતી. હું ઘેર આવતો એટલે મારા પર ખીજાતી, આનો કંઈ બંદોબસ્ત કરો, નહીતર મારા મરવાનું પાપ તમને જ લાગવાનું. ઉત્તર આપવામાં જોખમ હતું એટલે ઘણું ખરું હું ચૂપ જ રહેતો. હમણાં બે દિવસથી પુસી દેખાતી નહોતી. બહુ તપાસ કરી પણ કંઈ પત્તો લાગ્યો નહીં. આશા પ્રસન્ન મને બોલી, ચાલો, આટલા દિવસ પછી ચૂડેલથી છુટકારો થયો. જરૂર સડક ઉપર ગાડી નીચે આવી ગઈ હશે. ચાલો, સારું થયું. સંતોષનો એક લાંબો શ્વાસ ખેંચી એણે મારી સામે જોયું. હું કંઈ બોલ્યો નહીં. ફાયદો પણ શું? પુસીની ગેરહાજરી મને ખૂબ જ ખટકતી હતી, પણ આશાને મન એ આનંદની વાત હતી. જમવા બેસતો તો સ્વાભાવિક મોંથી ફૂસફૂસ એવો અવાજ નીકળી જતો. આશા તિરસ્કારથી કહેતી, એ શું તમારી દીકરી હતી કે આટલા બધા બેચેન જેવા રહો છો? રાતે ઊંઘ પણ ન આવી. મેં મનોમન ભગવાનને પ્રાર્થના કરી, પુસીને પાછી લાવી આપો પ્રભુ. અને કોણ જાણે મારી પ્રાર્થનાથી કે બીજા કોઈ કારણથી ત્રીજે દિવસે સવારે પુસી આવી ગઈ. આશા ઘર સાફ કરી રહી હતી ત્યારે જ એ આરામથી ડોલતી અંદર ચાલી આવી. બહુ પાતળી થઈ ગઈ હતી, જાણે બે દિવસથી એને ખાવાનું જ નહોતું મળ્યું. એને થોડું દૂધ લાવી આપવાના વિચારથી હું રસોડા તરફ ગયો. પાછો આવ્યો ત્યારે આશા પુસી ઉપર ઝૂકી અને હળવે હળવે ફૂંકી રહી હતી. મારા આવતા એણે ગુનેગારની જેમ મારી સામે જોયું. હું સમજી ગયો. હંમેશની આદત મુજબ આજે પણ આશાએ એને ઝાડુથી ફટકારી હશે. દોડીને હું પાણી લાવ્યો ને મોં પર છાંટ્યું. પુસીએ પાછલા બે ત્રણ વાર પહોળા કર્યા, થોડો સમય ખોખો કર્યું અને પછી જોતજોતામાં મારા હાથમાંથી છટકી નીચે પડી. બધું ખલાસ થઈ ગયું. એકવાર આશા સામે જોઈ કાબુ મેળવવાનો પ્રયત્ન કરતા મેં ચૂપચાપ પુસીને ઉચકી લીધી. ખસી આવતા આંસુને રોકી હું એને દૂર ફેંકવા ચાલ્યો ગયો. પાછો આવ્યો ત્યારે જ્યાં પુસી પડી હતી ત્યાં જ આશા બેઠી હતી. એના ખોળામાં બિલાડીના પાંચ નાના નાના બચ્ચા હતા. આ શું? આ પાછા ક્યાંથી આવી ગયા? આશા બોલી, તમારી પુસી આ આપીને ગઈ છે. સ્ટોર રૂમના ખૂણામાં પેલી બાજુ પડ્યા પડ્યા એ મ્યાઉ મ્યાઉ કરતા હતા. આટલા માટે પુસી બે દિવસથી દેખાઈ નહોતી, પરંતુ હવે ફરી નહીં. મેં પહોળા હાથ કર્યા, લાવો આને. આજુબાજુમાં આપી દો અથવા તો ક્યાંક દૂર નાખી આવો. મુખ નીચું રાખી માથું હલાવી આશાએ દંડ કંઠે જવાબ આપ્યો, ના. ચમકીને મેં જોયું તો એની આંખોમાંથી આંસુ વહી રહ્યા હતા. મિત્રો, તમને મારી આ વાર્તા ગમી હોય તો એને તમારા બીજા ગ્રુપમાં શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને સપોર્ટ આપજો. આભાર.